નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનો વરસાદના આવનારા દિવસના વરસાદ વિશેની વાત કરવાની છે જેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હવે કેટલો વરસાદ પડશે અને કઈ તારીખોમાં પડશે તમામ માહિતી આપવાની છે સૌપ્રથમ પ્રથમ હું આપને એ જણાવી દઉં કે છેલ્લા ચાર પાંચ દિવસથી એટલે કે સોળ તારીખથી જે આ વરસાદનો રાઉન્ડ ચાલુ થયો સત્તર તારીખે એક જ દિવસ ગેપ આવ્યો પણ કન્ટિન્યુ આ વરસાદ છે ને ચાલુ છે અને આમ જોવા જઈએ તો આપણે થોડાક દિવસથી કહેતા હતા કે ઓગણીસ થી વીસ તારીખમાં આ વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે જો કે અત્યાર સુધી જે વરસાદો પડ્યા એક દિવસની અંદર ઘણી જગ્યાએ આપણે દસ બાર ઇંચ તો કોઈ જગ્યાએ પંદર પંદર ઇંચ વરસાદ પણ સૌરાષ્ટ્રના દરિયાઇકાંઠાના જિલ્લાની અંદર નોંધાયા છે અને આ ભયંકર વરસાદની અમે ઘણા દિવસથી આગાહી કરતા હતા આમ તો આપણા વાર્ષિક કાર્યક્રમની અંદર એપ્રિલ મહિનામાં પણ આપણે આ વરસાદની આગાહી કરી હતી એ મુજબના વરસાદો છે એ પડ્યા છે અને ખાસ કરીને વધારે તીવ્રતા જે જોવા મળી છે એ દ્વારકા જામનગર પોરબંદર ગીર સોમનાથ જૂનાગઢ અને રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારોની અંદર અતિ તીવ્રતા સાથે પંદર વીસ ઇંચ જેવા વરસાદો પણ એક એક દિવસની અંદર નોંધાયા છે ભારેથી અતિભારે વરસાદ પણ થયા છે એવી જ રીતે દક્ષિણ ગુજરાતના પણ તમામ જિલ્લાઓ સુરત વલસાડ વાપી નવસારી બારડોલી ડાંગ આ તમામ વિસ્તારોની અંદર ઓક્ષો ટ્રફને કારણે સારા એવા વરસાદો છેલ્લા ત્રણ ચાર દિવસથી જોવા મળી રહ્યા છે જોકે આજે તારીખે આ વરસાદની અંદર ઘણો બધો ઘટાડો થયો છે તીવ્રતા ઘટી છે હવે ખાસ કરીને આપણી ઉપર એટલે કે જે સૌરાષ્ટ્ર કચ્છ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હતું જેને કારણે આ અતિ તીવ્ર વરસાદો થયા છે હવે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ધીમે ધીમે કચ્છ ઉપર થઈને પાકિસ્તાન તરફ સરકી રહ્યું છે એટલે આજે વીસ તારીખની રાત અને આવતીકાલે એકવીસ તારીખે સવારે નવ દસ વાગ્યા સુધી આ વરસાદની માત્રા જોવા મળશે જોકે જે છેલ્લા ત્રણ ચાર દિવસમાં વરસાદ પડ્યા એવો નહીં પણ એમાં ઘટાડા સાથે વરસાદો છે એ હજુ આવતીકાલે નવ દસ વાગ્યા સુધી ચાલુ રહેશે એ પછી સૌરાષ્ટ્રની અંદર વરસાદની માત્રામાં ઘણો બધો ઘટાડો થઈ જશે અને સૌરાષ્ટ્રની અંદર કહી શકાય કે હળવા સામાન્ય વરસાદો છે એ ચાલુ રહેશે પણ જે છેલ્લા ત્રણ ચાર દિવસથી જે વરસાદો હતા એમાં હવે ઘટાડો થશે ખાસ કરીને પાંચ છ જિલ્લા સૌરાષ્ટ્રના જે દરિયાઇકાંઠાના છે કે જેમાં અતિ તીવ્રતા સાથે વરસાદ પડતો હતો અને એ જિલ્લાના ખેડૂતો છે એ વરાપની રાહ જોઈ રહ્યા હતા એને હવે વરાપ જેવો પણ માહોલ જોવા મળશે જોકે વરસાદ જોવા મળશે પણ સતત વરસાદ જોવાની નહીં મળે વચ્ચે તડકો પણ નીકળશે ખુલ્લું વાતાવરણ પણ જોવા મળશે અને ક્યારેક ક્યારેક હળવા સામાન્ય અથવા તો અમુક જગ્યાએ ભારે ઝાપટાઓ છે કન્ટિન્યુ રહેશે દક્ષિણ ગુજરાતમાં હવે જે ત્રણ ચાર દિવસથી વરસાદ પડી રહ્યો છે એ વરસાદમાં હજુ કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી દક્ષિણ ગુજરાતમાં હમણાં લગભગ 28 ઓગણત્રીસ તારીખ સુધી વરસાદો છે કન્ટિન્યુ જોવા મળશે સૌરાષ્ટ્રની અંદર પણ તારીખ ઓગણત્રીસ વરસાદ કન્ટિન્યુ રહેશે પણ એકદમ હળવા ભારે ઝાપટાઓ જ રહેશે હવે એમાં વરસાદમાં ઘણો બધો ઘટાડો થઈ જશે હવે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્ર ઉપર જે સક્રિય હતું એ પાકિસ્તાન ઉપર ખસી જશે અને કાલથી એની અસર પૂરી થઈ જશે આવતીકાલે એકવીસ તારીખ છે એકવીસ તારીખે રાજ્યભરની અંદર વરસાદની તીવ્રતામાં એકંદર બહુ મોટો ઘટાડો નોંધાઈ શકે છે પણ પરમ દિવસે એટલે કે બાવીસ તારીખથી ફરીથી પાછો વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ જશે એ વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એ બંગાળની ખાડીની સિસ્ટમને કારણે થવાનું છે જો કે એની શરૂઆત છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેમાં મહીસાગર હોય અથવા તો જે છોટા ઉદયપુર છે દાહોદ ગોધરા છે આ વિસ્તાર એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની અંદર આવતીકાલે બપોર પછીથી એ વરસાદની શરૂઆત થઈ જશે એ જે ડિપ્રેશન છે બંગાળની ખાડી તરફથી આવ્યું છે અને એ ડિપ્રેશન છત્તીસગઢ ઉપર થઈને અત્યારે મધ્ય ચૂક્યું છે અને હવે ધીમે ધીમે આગળ વધશે એટલે તારીખે રાત્રેથી જ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં અસર ચાલુ થશે અત્યારનો જે ટ્રેક છે એ મુજબ એ બંગાળની ખાડીનું લો પ્રેશર છે એ મધ્યપ્રદેશ ઉપર થઈને ગુજરાત ઉપર આવશે તો દાહોદ ગોધરા છોટાઉદેપુર મહીસાગર છે અરવલ્લી છે એ તરફ થઈ બરોડા અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ ખેડા કપડવન જેવા વિસ્તારો લેતા લેતા એ ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા જેવા હવે ચોક્કસથી વરસાદ પડશે આમ જોવા જઈએ તો અત્યાર સુધી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર અમે આગાહી કરતા હતા પણ આગાહીની અંદર ઘણી બધી વખત એવું બન્યું છે કે આગાહી હોવા છતાં પણ ત્યાં કોઈ ખાસ પરફોર્મન્સ જોવા નથી મળ્યું એ શિયર ઝોનને કારણે અથવા તો બીજી કોઈ સિસ્ટમોને કારણે અમે આગાહી કરતા હતા અત્યારે આ ડિપ્રેશન છે ડાયરેક્ટ જો અત્યારે જે ટ્રેક છે એ ટ્રેક ની અંદર કોઈ ફેરફાર ન થાય તો આ ડાયરેક્ટ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત પસાર થવાનું છે જેવી રીતે બે ત્રણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડી રહ્યા છે ને એવા જ વરસાદ કદાચ પચીસ તારીખ વચ્ચે મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતની અંદર પણ જોવા મળે તેવી શક્યતા અમે માની રહ્યા છીએ એટલે અત્યાર સુધી જે શક્યતા હતી એના કરતા આ વધારે પ્રબળ શક્યતા છે મજબૂત શક્યતા છે ને એક અંદર હું એવું કહી શકું કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ખેડૂતો હવે શાંતિનો શ્વાસ લેવાનો છે હવે વરસાદ બહુ દૂર નથી હવે વરસાદ તમારા દ્વાર ખટખટાઈ રહ્યું છે એટલે મને નવાણું ટકા વિશ્વાસ છે કે આ સિસ્ટમનો હવે ટ્રેક ચેન્જ નહીં થાય અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ તમામ જિલ્લાને વરસાદનો લાભ મળી જશે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છ પર જે તીવ્રતા હતી એમાં આવતીકાલથી ઘટાડો થશે અને એ પછીથી બંગાળી ખાડીની જે સિસ્ટમ આવી છે એ સિસ્ટમને કારણે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદનો લાભ મળશે જો કે એ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે હજુ પણ

तेने कहिए जे